નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે કાથોડા ગામની અંદર જે છે એક પ્રગતિશીલ ખેડૂત ગુલાબભાઈ રાદડિયાની જે છે મુલાકાત માટે આવ્યા છીએ ગુલાબભાઈ છેલ્લા પાંચ વર્ષથી છે ડુંગળીના પાકની અંદર છે એ ફલ્ટીસનો ઉપયોગ કરતા હતા પણ આ વખતે જે છે ગુલાબભાઈએ મગફળી જે છે જે આખા સૌરાષ્ટ્રની અંદર જે છે આ વર્ષ ચાલુ વર્ષે બે હજાર ચોવીસની અંદર સૌથી વધારે વાવેતર જો કોઈ પાકનું હોય તો મગફળીનું છે અને મગફળીના પાકની અંદર ગુલાબભાઈ પાસે જે સસસ્વટ માહિતી આવી અને એમને જે છે ફલ્ટિસનો ઉપયોગ જે છે એ આ મગફળીની અંદર કરેલો છે તો વધારે માહિતી જે છે આપણે ગુલાબભાઈ પાસેથી લઈએ ગુલાબભાઈ નમસ્કાર નમસ્કાર આપણે જે છે ફર્ટીસ તમે જે છેલ્લા પાંચ વર્ષથી વાપરો છો મગફળીના આપણે ડુંગળીના પાકની અંદર ખાસ વાપરતા હતા મગફળીની અંદર આ પહેલું વર્ષ છે તમે ફર્ટીસ વાપરો બરાબર તો આ મગફળીની અંદર ફર્ટીસ વપરાય એવી તમને માહિતી ક્યાંથી મળી માહિતી વિડીયો દ્વારા બરોબર આપણે વિયોગભાઈ બાબરિયા જે છે અવારનવાર જે છે વિડીયો મૂકતા હોય અને છેલ્લે અમે જે છે સાથે મળીને એક વિડીયો બનાવેલો એની જે છે તમે એમાંથી તમને માહિતી મળી બરોબર એ સિવાય જે છે તમે બીજી વાત કરતા કે દ્વારકેશ એગ્રો તમારા ગામના જે છે એમની પાસે જે છે ભાઈ જે છે ગયા જે રીતે કોઈ પણ ખેડૂત જે છે કોઈ પણ માહિતી લે તો બાજુના એગ્રો સેન્ટર પાસે જાય ત્યાં જઈને પૂછે કે ભાઈ આ વસ્તુ નાખવી તો કેમ નાખાય એટલે દ્વારકેશ એગ્રોમાંથી અલકેશભાઈ જે છે એવી અલ્પેશભાઈએ એવી માહિતી આપી કે ભાઈ વિઘે બે કિલો પ્રમાણે જે છે એ ફર્ટીસનો ઉપયોગ કરવો એ આજની આપણી જમીનની જરૂરિયાત છે અને દરેક ખેડૂતે આ પ્રમાણે જે છે માવજત કરવી જોઈએ બરોબર તો આ ફર્ટીસ જે છે એને તમે વાપરવા માટે જે છે કઈ રીતે વાપરો મગફળીના પાક અંદર વાપર્યું છે તો કઈ રીતે આપેલું છે એમાં આઈપીએલ નું ખાતર માધન અને બે કિલો વીઘા પ્રમાણે ફર્ટીસ નાખ્યું બરોબર એમનું જે કંઈ ખાતરો વાપરવાની ગણતરી હતી એની સાથે જે છે ફલટીસ ને મિક્સ કરવું દરેક ખેડૂતે પણ આજ કરવાનું છે કે તમારે જે કંઈ ખાતર તમને નાખવાની ગણતરી હોય મગફળીના પાકમાં ઉપરથી એની સાથે જે છે ફલટીસ જે છે ભેગું કરી અને આપણા પાકની અંદર આપણે આપી દઈએ તો ફલટીસના આપણને સારા એવા ફાયદાઓ મળે છે તમારા મતે ફલ્ટીસ જે છે એ તમને જે છે આગળ કયા કયા ફાયદા આપેલા છે ડુંગળીમાં ગઈ સાલ છાટણી ડુંગળી હતી અને ફલટીશ નાખેલું હતું હા સાડી અગિયાર ખાંડી વિઘે ઉતરી હતી સાડી અગિયાર ખાંડી વિઘે એટલે કે સવા બસો ચોમાસું ડુંગળી જે છે સવા બસો અઢીસો મણની આજુબાજુનો છે ઉતારો આવ્યો કોલેટી કેવી હતી ડુંગળીની પોલોટીસ સુપર ભાવે ઊંચો આવ્યો ભાવે ઊંચો આવ્યો હતો મફત મતલબ મૂળિયાનો વિકાસ હા મૂળિયાનો વિકાસ મૂળિયાએ ઝુંડા જેવાની છે હા તો આવી જ રીતે જે છે મગફળીના પાકની અંદર પણ ફલટીસનો જો ઉપયોગ કરવામાં આવે તો પેલા તો જમીન જે છે સુધરે છે તમે આપેલા બીજા ખાતરો જે છે એનો પણ ઉપયોગ થાય સાથે જે છે એ આપણો મગફળીના મૂળિયાનો વિકાસ સારો થાય ફૂટની અવસ્થા હોય તો ફૂટ સારી થાય સારું ફ્લેવરિંગ લાગે અને સરવાળે સાયા સારા સૂયા બેસે આવો ડોઝ જે છે આજે તમે માનો પાંચ દિવસ પહેલા ડોઝ આપ્યો છે તો ફરી પાછો જે છે બીજો ડોઝ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ દિવસ પછી ફરી પાછો જે છે ફલ્ટિસનો જો આપવામાં આવે તો મગફળીના પાકની અંદર સારું ઉત્પાદન લેતા આપણને કોઈ રોકી ના શકે તેલની ટકાવારી પણ સારી મળે મગફળીની અંદર જે કોથરાની અંદર ભરતીના જે છે અત્યારે જે પ્રશ્નો છે તો ભરતી પણ છે એ પૂરી આવે અને સરવાળે આપણું ઉત્પાદન જે છે વધે તો આવી રીતે ફલટીઝ જે છે મગફળીના પાકની અંદર એક આશીર્વાદરૂપ પ્રોડક્ટ છે અને કોઈ પણ ખેડૂત જો એનો ઉપયોગ કરે તો ઓછા ઓછો એક રૂપિયાનો ખર્ચાની સામે જે છે ફલ્ટિઝમાંથી મિનિમમ ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં પાંચ રૂપિયાનો ફાયદો મળે છે ખેડૂતો પંદર થી વીસ રૂપિયા સુધીનો ફાયદો જે છે એક રૂપિયાના ખર્ચાની સામે લે છે તો આ ફલ્ટીસની તાકાત છે તમે વાપરો છો તમારા બીજા ખેડૂત મિત્રોને પણ કહેજો અને આ વિડીયોના માધ્યમથી જે છે અમે દરેક ખેડૂતને ભલામણ કરીએ છીએ મગફળીના પાકની અંદર સચોટ ઉત્પાદન લેવા માટે અવશ્ય ફર્ટિલિસ્ટના જે છે બે રાઉન્ડ જે છે ઉપયોગ જે છે એ કરવો